હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે ઘઉંની સેવ બનાવીશું, જે હોળી ઉપર બધાના જ ઘરે બનતી હોય છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે. તો એકદમ ટેસ્ટી આ ઘઉંના સેવની રેસીપીનો વિડીયો જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ઘઉંની સેવ બનાવવા મેં અહીંયા 4 કપ ઘઉંનો લોટ લીધો છે. તેને મેંદાની ચાળણીથી લોટને ચાળી લીધો છે. જે રોટલી બનાવીએ તે જ લોટનો ઉપયોગ કરવાનો. હવે આ લોટમાં ફક્ત આપણે દૂધ એડ કરીને જ લોટને બાંધીશું, તો દૂધના બદલે પાણીનો પણ ઉપયોગ કરી શકાય. તો થોડું થોડું દૂધ એડ કરીને કઠણ લોટ બાંધી લેવાનો. તો મસળીને સારી રીતે મીડિયમ કઠણ એવો લોટ બાંધી લઈશું. તો બીજું મેં અહીંયા અડધો કપ જેવું દૂધ લીધું છે, તે પણ થોડું થોડું એડ કરી લઈશું. તો દૂધને થોડું થોડું એડ કરતા જઈને સારી રીતે મસળીને આ રીતનો તમે જોઈ શકો છો કે એકદમ કઠણ લોટ મેં અહીંયા બાંધી લીધો છે. તો આ સેવમાં આપણે દૂધનો ઉપયોગ કરીશું ને એટલે બહુ સરસ એવો ટેસ્ટ આવશે. તો મારે આટલો લોટ બાંધવામાં 1.5 કપ દૂધ ગયું છે અને હવે તેને ઢાંકીને 1 કલાક જેવું રેસ્ટ આપીશું. તો 1 કલાક પછી આ રીતના તેના મોટા લુવા કરી લેવાના, કેમ કે આપણે ઘઉંના સંચામાં સેવ પાડવાની છે, તેથી મોટા લુવા કરીને આ રીતે તમે જોઈ શકો છો કે સંચો ફિટ કરી દીધો છે ટેબલને અને લુવો એમાં આ રીતે મૂકી દેવાનો. અને આ સેવ પાડવામાં 2 જણની જરૂર પડશે. એક જણ આ રીતે વેલણથી અંદર લોટ પ્રેસ કરતા જવાનું અને બીજું જણ હોય તે આ રીતે ઉપર સંચો ફેરવતા જવાનું. તો એકદમ ઇઝીલી જ આ સેવ પડી જશે, બહુ વાર પણ નથી લાગતી. અને આ સેવ પાડીને આખું વરસ સ્ટોર કરી શકાય. અને આ સંચો વાસણવાળાના ત્યાં આસાનીથી મળી જાય છે. તો જ્યારે આ સેવ પાડીએ ને ત્યારે પંખો ચાલુ રાખવાનો, જેથી આ સેવ જ્યારે નીચે આવે ત્યારે થોડીક સુકાતી જાય એટલે આપણને લેવામાં ઇઝી પડે. તો આ રીતે તમે જોઈ શકો છો કે બે બે ત્રણ ત્રણ એવી સેવ લેવાની હાથમાં અને આ રીતે નીચે મૂકતા જવાનું. તો ચારણામાં અથવા તો થાળીમાં તેને આ રીતે મૂકી દેવાની. તો 4-5 વાસણ સાથે લઈને જ બેસવાનું અને આ રીતે ગોઠવતા જઈશું. તો આખો ચારણો આપણે ભરી લેવાનો છે અને ચારણો ભરાઈ જાય ત્યારબાદ તેને બહાર તડકામાં આ રીતે ઊંધો કરી લેવાનો, એટલે સેવ સરસ પડી જશે. તો આ સેવને સુકાતા 5 કલાક જેવું લાગશે. પછી આ રીતે સરસ સુકાઈ જાય એટલે તેને ડબ્બામાં ભરી લેવાની અને આખું વર્ષ જ્યારે પણ સેવ બનાવવી હોય ત્યારે બનાવી શકાય. હવે મેં અહીંયા એક આ રીતનો પહોળા વાસણમાં 3 ગ્લાસ જેટલું પાણી એડ કરીને ઉકળવા મૂકી દીધું છે. પાણી આ રીતે ઉકળે એટલે તેમાં 1 ચમચી તેલ એડ કરવાનું, જેથી આપણી સેવ એકબીજાને ચોંટી ના જાય.
તો આ સેવ બફાતા બહુ વાર નથી લાગતી, કેમ કે આપણા સંચાની જાળી પણ પાતળી હતી એટલે સેવ પણ સરસ પતલી પડી છે. તો 2-3 ખાજા આપણે અંદર મૂકી દઈશું. તો સેવ બાફવામાં પાણી સેવ ડૂબે એટલું હોવું જોઈએ. તો આ રીતનું તમે જોઈ શકો છો. અને હવે પાણીને સરસ ઉકળવા દઈશું અને હળવે હાથે તેને આ રીતે થોડુંક હલાવતા જઈશું એટલે સેવ સરસ બફાઈ જશે. અને પાણી જેવું ઉકળવા માંડશે ને એકદમ ખડખડ, એટલે આપણી સેવ પણ બફાઈ જશે. જો આ રીતે તમે જોઈ શકો છો કે સેવ ફૂલી ગઈ છે. તો આપણી સેવ પણ સરસ બફાઈ ગઈ છે. તો ગેસની આંચ બંધ કરીને આ રીતે કાણાવાળા ટોપામાં સેવને કાઢી લઈશું. તો નીચે એક વાસણ રાખી લેવાનું અને આ સેવને ગરમ ગરમ જ ખાવાની. તો કેટલી સરસ અહીંયા સેવ બનીને તૈયાર થઈ ગઈ છે ને. તો હવે તેમાં ઉપરથી 2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને 2-3 ચમચી ઘી એડ કરવાનું. તો ખાંડનું પ્રમાણ સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકાય અને મિક્સ કરી લઈશું. તો આ સેવ આપણે ઝીણી બનાવી છે, તેથી ખાવાની પણ બહુ જ મજા પડે છે. તો કેટલી સરસ સેવ બનીને તૈયાર થઈ ગઈ છે ને. તો હોળી પર આ રીતની સેવ બનાવીને ખાવાની ખૂબ જ મજા પડે છે. કેટલી પરફેક્ટ બની ગઈ છે આપણી સેવ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.